રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા 8:30 ને આપણે કાલે જેમ તલી ખાલી કરી નાખી, ટ્રેક્ટર જે અહીંયા જ પડ્યું હોય, આપણે હટાવ્યું નથી. અને આજે પાછું ફરી નવું કામ એક જાગ્યું. કાલે આપણે તલી ખાલી તો કરી નાખી અહીંયા જ વચ્ચે જ, પણ અહીંયાથી હવે ઉપાડી અને આ સાઈડમાં કરવી પડશે આ બાજુ, કેમ કે આ બાજુ આપણે પાથરવાનો પાલ. એટલે કાલે આપણે કાંઈ વિચાર કીધો નહીં, અહીંયા નાખી દીધો. એટલે આ બધા બાચકા આ બાજુ હટાવવા પડશે, તો આ જગ્યાએ પાલ આવી જાય. તો હલો પહેલાં હટાવી લઈએ આ બાચકા બધાય. હલો તો મિત્રો, કોથળીયું હટાવી લીધું, પાલ પાથરી લીધો ને ખાલી કરવાનું પણ ચાલુ કરી દીધું. જો ને સાથે ભેગી થોડીક દવા પણ નાખી દઈ. એમ ખાલી કરી નાખી તો થોડાક સુકાઈ જાય. હવે પેલી DDT પણ નાખી દઈએ આપણે, પાવડર પડ્યો ને આપણા કણે, કે કીડી મકોડી થોડાક ઓછા હેરાન કરે. બસ હવે આમ લાંબો કરી આમ. પહેલાં બાચકા ભર્યા ખરામાંથી, પાછા મોં બાંધ્યા ને હવે પાછા વળી ખાલી કરવાના અહીંયા. ને હવે થોડીક નીલી છે, જો નીલી નીલી રહેશે ને તો તપી જશે વળી, કેમ કે ઉગ્યું બધું પલળી ગયું હતું, હવામાન ખુલ્લું થયું નહીં. એટલે હવામાન ખુલ્લું હોય ને તો વાંધો ના આવે. હાલો તો થોડીક ખાલી કરાવી દઈએ આપણે, નકર બાચકા ઉપર છે નહીં. હાલો તો મિત્રો, આપણે તલીમાંથી પરવાર્યા એટલે પાલ બાલ હકેલીને ખણી લીધા ને નાખી દઈએ ગોદામમાં. ને હવામાન હાવ ફરી ગયું અત્યારે, વરસાદ આવશે એવું કાંઈ લાગે, બાકી કાંઈ નક્કી નહીં. વળી આજ નીકળી જાય કોરો તો. અને ભવ્યાસભાઈ આપણા હેલ્પ કરાવવા આવ્યા. ભવ્યાસભાઈ કમો પાલ પડી જાય એ જાય મોર, કેમ કે આપ મેં પાલ ઉપાડ્યો એટલે એ કે મારે ઉપાડવો હોય. મોં બતાવો તો ભાઈ તમારું. એ જુઓ, જો પાલ ઉપાડ્યો, જે માપે ઉપાડ્યો એમ જ એને ઉપાડ્યો ભલે, કેમ કે એને દોઢાઈ કરવા તો ખપે જ, એને કામ વગર છોરાને હાલે નહીં ભાઈ. હાલો રાખી દઈએ અંદર.
મિત્રો, હું આવી ગયો સ્કૂલેથી અને આપણને દૂધી ઉતારવાની છે અત્યારે. પહેલાં આપણી જે અડધી રહી ગઈ હતી એ અત્યારે ઉતારી. પપ્પા જો ઉતારે દૂધી.
મસ્ત થઈ ગઈ એમ.
ઓછી હે ભલે, હવે થશે ઘણી. વરસાદ પડ્યો ને. આજ તો બધું મિક્સમાં કામ આવે અલગ અલગ. પહેલા જો તલી અમે ભરી, બાચકા પહેલા હટાયા, પછી પાલ પાથર્યો, પછી ખાલી કીધા. હજી થોડા ખાલી કરવાના આવી ગયા બાર બાચકા, થોડુંક તપી દે પછી કરી, ઠંડા થઈ રહ્યા, તપી દે તો.
અરે ઓ મમ્મી ને આપા ઉતારે.
પછી આ પાલ હકેલા અહીંયાથી, કચરો હતો થોડોક ઉપાડ્યો. અને આજ પાછો વરસાદ જેવું થઈ ગયો જોરદાર. લગભગ બપોર પાછળ આવે ખરો.
આવશે?
આવશે લાગે હું ભલે તે ગરમી ગયો તા. આમ કે પાન નથી ડગતું એટલી ગરમી હે. તમ જલ નાખ્યો.
હા રી જો દૂધી આપણે ઉતાર લઈએ દૂધી.
તો મિત્રો, અત્યારે વાગી ગયા હે 4:45 અને જો આપણી દૂધી ઉતારતા હતા એ ઉતરીને થઈ ગઈ હે કમ્પ્લીટ. અને હવે જબલા ભરાઈ ગયા હે અને હવે આપણે ગાડીમાં ચડાવવાનું કરી દીધું હે ચાલુ. ચાલુ નહીં હોય તો પૂરું થવા આવ્યું ભલે. જો આટલા જબલા અંદર ગાડીમાં ભરાઈ ગયા અને હવે એક બાકી રહ્યું હોય. કેટલા જબલા થયા પપ્પા આજ?
કેટલા વિધા મેં નથી લેખે.
10 ને 12.
12.
12 15.
12. કાંઈ નથી મમ્મી.
ફરી ફોન આવ્યો હતો વેપારીનો કે આજ ઉતાર લો દૂધી, ભાવ ઘણો હોય.
હા, એટલે દૂધી ઉતારી.
નીચે ઉતરીએ, બંધ કરવું.
રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. ને આજે વાગી ગયા અત્યારે 10, ચાય પાણી પી લીધા આપે. ને આ કચરો ફોરવાનો હોય. જો આ બાજુ બે લાઈનો ફોરી નાખ્યું, આ બાજુ વાળ્યું. હવે બે લાઈન હોય બાકી, તો અત્યારે ફોરી નાખી આપે. ને કે આજે હવામાન એટલું છે, ગરમી એટલી, એ વાત મૂકી દેવા. લગભગ આ બાજુથી વરસાદ હમણાં આવશે, બપોર સુધી તો આજ આવશે ફાઇનલ એવું લાગે હે. ને જો અત્યારે આપણે આને આ તલ આપણી તલી નીકળી ગઈ એટલે આજે ઓઘીનો કચરો થયો ને ફોરી નાખી આપણે આમાં, નકર ખેડવામાં પણ નડશે તો ખેડાઈ તો જાય કદાચ વરસાદ ના આવે તો, અને આવે તો આમાં જે તલી હોય ઉગી આવે. જો આમ ફોરી નાખી આપણે એટલે ખાતરનું ખાતર થઈ જાય અને ફોરાઈ જાય. આવી રીતે ફોરાઈ જાય જો.
બાપો
તો એવું કે કાલે વરસાદ આવશે, પણ વરસાદ આવ્યો નહીં કાલ.
આજ આવશે.
આમ ઢગલી વિખાઈ જાય તો ખાતરે આસો આસો બધે આવી જાય. નકા એક જગ્યાએ કચરો પડ્યો હોત તો.
તલી ખરી હે એટલી ઉગી હે ને આજે તો. તમારા વાહે.
તલી તો ઉગે ને.
ભૂતળી નહીં નડે. હે?
એક ત્રણક ગુણો કેવો છે?
ભૂતળી ન નડે. બસ.
તો પપ્પાને અહીંયા તલીના વાં જે કચરાના ઢગલા હતા એ ફોરે.
ને આપણા બ્રિજેશભાઈ સ્કૂલેથી આવી ગયા. આજે શાળામાં પ્રવેશોત્સવ હતો નહીં? જે નવા નિશાળિયા ગયા હોય ને એના માટે પ્રવેશોત્સવ હતો.
એને સ્વાગત આરો પ્રોગ્રામ હતું.
મારો અવાજ ઓછો આવશે.
આ જો ઢગલા ફોરે.
આમ જાઓ જાઓ.
હમણે જવા દે.
હવે આપણે અહીંયા પ્રોગ્રામ હે વિદભાઈ કરવાનો. કામ પૂરું.
હવે તો આ એક જ લાઈન રહી હે ને?
એટલે જ તને કહીને કે દંતારી લે.
હે નહીં ને, કરતા લે.
તો મિત્રો, વાગી ગયા અત્યારે સાંજના 5:30 ને આજે એમ હતું કે વરસાદ આવશે, પણ અત્યારે પવન નીકળી ગયો એટલે હવે વરસાદનું કાંઈ નક્કી નહીં. એટલે આપણે ખોલ્યું મગફળીમાં પાણી. અને અહીંયા વિદિત આપણો સવારના આપે કચરો હતો ફોરી લીધો, એટલે કીધું દાંતી કાઢી નાખતો થોડો ખડ વિખાઈ જાય અને કચરો થોડો આડો અવળો થઈ જાય, એટલે અત્યારે કાઢે દાંતી. દાંતી કાઢીને આપણે કાઢવાના પ્લાવ. કેમ કે સવારના તો આપણને બધો વરસાદ આવશે આવશે, પણ કાંઈ થયું નહીં અત્યારે. એ વાદળું ઘણું હોય એમ તો, અને પવન અત્યારે ઉગમણો હોય, નક્કી ન કહેવાય કે કદાચ રાતનો આવી પણ જાય. એટલે આપણે ભૂતળીમાં અત્યારે પાણી ખોલ્યું રહી રહીને વાટ જોઈ જોઈને, કેમ કે નકા હવે પછી ઉતરે ભૂતળી, કેમ કે પાલર પાણી પી જાય એટલે આપણે પછી વાકર પાણી પાવું જોઈએ, પાણી ઉતારવું જોઈએ, તો થોડોક હુકારો એનો અટકી જાય. નકર અત્યારે હુકારો આવી ગયો, કેમ કે પાલર પાણી પીવે ને એટલે હુકારો આવી જાય. હજુ અત્યારે ખેડે રહ્યો. ખડે સારું ભલું પડે, સાટા પડે વળી અમુક અમુક અત્યારે. સાટા પડે પણ કે આવે એવું લાગતું નથી, બાકી તો નક્કી નહીં કે આવે, કુદરત હે ભાઈ, શું કરે. હાલો તો પાણી ખોલ્યું, જરા ખાતર છાંટવાનું છાંટી દઈએ આપણે. હવે ક્રિયા અત્યારે યુરિયા છાંટે ભૂતળીમાં. છાંટ છાંટ, થોડુંક વધારે નાખ, એટલે એટલે શું થાય, ચેપટી ચેપટી. હા એમ, એટલું એટલું તો ખપે ને. પારા માથે નહીં, પાટી એમ ભગો.
ને આપે આ બે ધોરિયા છાંટી લીધા, એક આ આગળનો ધોરિયો, એક પાછળનો ધોરિયો. અહીંયા પાણી ચાલુ. હવે ગાઉં આવ્યું એટલે જાય, એટલે પાણી વારતી હતી. પાણીને પેલા હમણાં જ ખોલ્યું હજી. અને ક્રિયાબેન કે મારે ખાતર છાંટવાનું, હજી આપણે છાંટવાનું હોય. ક્રિયા જો બેક નાખા વારે તો એક ધોરિયો હજી છાંટી આવું. પાણી બહુ લઈ લે. પાણી એમ હતું કે ઝપાટો થશે, પણ ઝપાટો નથી થતો. પાણી એટલું જ લઈ લે ભાઈ. આપણે એમ કે નીચે નીલું હોય ને ઝપાટો થશે, પણ નીલાનો કોઈ આમાં અર્થ જ નથી. પાણી એટલું જ લઈ લે, કેમ કે પાર્લર પાણીને પીએ ને એટલે પછી પાણી તો લે જ. જો ભૂતળી અમુક અમુક હુકાઈ ગયો, હુકારો આવી ગયો. જો હવે પીળી થઈને ઉકળી જાય, હુકાઈ જાય. આને શું પાર્લર પાણી લાગી ગયું સમજ્યા. હજુ વાકર પાણી આવી જાય ને તો આ હુકારો થોડોક અટકી જાય, વાંધો ના આવે. બાકી તો વાદળછાયું હવામાન એટલું એ રહેશે એટલે ભૂતળીમાં હુકારો તો આવવાનો છે. વાદળછાયું હવામાન ને બપોરે થાય ગરમી, એટલે ફૂગ લાગુ પડી જ જાય. કીધું અત્યારે ખોલી દઈએ, મોડું ખોલ્યું પાણી, 5:30 ખોલ્યું ખાતર છાંટીને. ને એ બાજુ બ્રિજેશભાઈ ખેડે હેરે આપણે તલીવાળી જમીન, ને બાપા વખેડું કાઢે હેરે. વખેડામાં તે નીચે પટ જામી ગયું હોય એટલે પાણી પી જાય ને તો થોડુંક પોચું થઈ જાય, તો વખેટે થોડોક ઝપાટો થાય, વાંધો ના આવે. ને આપણી આ ભૂતળી જો કમ્પ્લીટ ઉગી આવી બોમ્બે સુપર. જો આ બાજુ પાણી નથી પાયું, પાણી વગર જ ઉગી આવી. આ એક ભાગ આપણે વચલો એક પાયો હતો થોડોક પાણીનો, અને બાકી બે દોરિયા બાજુ પાયા હતા. ડોલ પડી ને ખાતરની, અહીંયા થોડોક પીધું હતું, બાકી ક્યાંય પીધું જ નથી. જોરદાર ઉગી ગયો અને પાછી બરમાંથી ઉગી, કેમ કે સાંટા એમને એમ ચાલુ જ પડ્યા હે ને, એટલે જોરદાર ઉગી આવી.